મારું નામ રાહુલ જુટાણા, અમે કડી ગામથી આવ્યા છીએ અને પહેલી વાર અમે અહીંયા શિવરાત્રિના મહામેળા કરવા આવ્યા છીએ અને
આજનો પાવન દિવસ એટલે કે મહાશિવરાત્રી, અને આજના દિવસે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દામાકુંડની અંદર સ્નાન કરશે.
એ નદી જે ગિરનારમાંથી વહે છે એ નદીને સોનરખથી ઓળખાય છે. પવિત્ર દામોદર તીર્થ છે એ ભક્તિનું અને પિતૃ તર્પણનું મોટું ધામ છે.
એવા જુનાગઢના પરમ સંત ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા, જેમને કહેવાય કે દરરોજ આ કુંડમાં સ્નાન કરવા આવતા અને ભગવાન
તારો રે ભરોસો મને ભારી, કેવો ગરવો દાતા, ગિરનારી રે બાવો, ગિરનારી ગિરનારી. મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે કે મહાશિવરાત્રી. અને આજના પાવન દિવસે તમે જોઈ શકો છો કે દામાકુંડની અંદર આજે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સ્નાન કરશે. તો આવો આપણે પણ આજે દામાકુંડની અંદર સ્નાન કરીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ દામાકુંડ વિશે સંપૂર્ણ જાણકારી મળે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં દામાકુંડની બાજુમાં તમે અત્યારે આ લોકો અસ્થિ વિસર્જન માટે એક વિધિ કરી રહ્યા છે. તો જેવો ગંગા મૈયામાં જે અસ્થિ વિસર્જન કરવાથી જે મોક્ષ મળે છે, તેવી જ રીતે દામાકુંડની અંદર અસ્થિ વિસર્જન કરવામાં આવે તો તેને પણ મોક્ષ મળે છે તેવું કહેવાય છે.
મારું નામ રાહુલ જુટાણા, અમે કડી ગામથી આવ્યા છીએ અને પહેલી વાર અમે અહીંયા શિવરાત્રિના મહામેળા કરવા આવ્યા છીએ અને આ ધરતી એવી છે કે બધું દુઃખ ભૂલીને અમે આવ્યા છીએ અને બધાના અત્યારે તમે જોઈ શકો છો કે લોકો અત્યારે નાય છે અને એટલા માહોલમાં છે, દાદાની ધરતી પર એટલું સુખ જોવા મળે છે. અમને ખૂબ જ મજા આવી. પહેલી વખત અમે આવ્યા છીએ, દર વર્ષે આવીશું. તમે પણ આવો અને અમારી આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. છેલ્લે તો એક જ વાત કહેવા માંગી કે જય ગિરનારી, હર હર મહાદેવ.
તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ ગુજરાતના જુનાગઢ જિલ્લામાં ગિરનાર તળેટીમાં આવેલ દામાકુંડ. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ.
ચોખ્ખો નહીં આવે, ધુમાડા ધુમાડા આવે છે. ખૂબ સરસ સીન છે પણ. એવા જુનાગઢના પરમ સંત ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા, જેમને કહેવાય કે દરરોજ આ કુંડમાં સ્નાન કરવા આવતા અને ભગવાન દામોદરના દર્શન કરતા, એવી આ પવિત્ર ધરતી આ જુનાગઢની માલિપા છે. અને અહીંયા અત્યારે હજારો માણસો એમ કહેવાય છે કે આ દામોદર કુંડની માલિપા સ્નાન કરી અને ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. તો આપ નિહાળી રહ્યા છો નરસિંહ મહેતા, નરસિંહ મહેતા નાગર જુનાગઢના અને વિશ્વ પ્રખ્યાત છે. વિશ્વની માલિપા એવું ન બને કે નરસિંહ મહેતાને કોઈ ન જાણતું હોય. દેશ વિદેશમાં પણ જેમની નામના છે અને ભગવાનના લાડીલા ભક્ત એવા નરસિંહ મહેતાનો આ કુંડ, એટલે ભગવાન દામોદરની સાનિધ્યમાં જે સ્નાન કરવા આવતા એવો પવિત્ર કુંડ દામો કુંડ. જીવનની માલિપા ક્યારેક કોઈક દિવસ જુનાગઢની માલિપા આવો ને તો હે આ નરસિંહાના દર્શન કરવા જરૂર ને જરૂર પધારજો બાપ.
તમે જોઈ શકો છો મિત્રો કે આજના પવિત્ર દિવસે જે શ્રદ્ધાળુઓ છે તે સ્નાન કરી રહ્યા છે.
પવિત્ર દામોદર તીર્થ યતિન વ્યાસ દામોદર તીર્થ સમિતિ. આજે દામોદર તીર્થ છે એ ભારતની પવિત્ર બેતાલીસ તીર્થ નદીઓમાં સ્થાન પામે છે. ભારતમાં જે બેતાલીસ તીર્થ છે, ગંગા, જમના, યમુના, નર્મદા, કાવેરી, સિંધુ, ચંદ્રભાગા, આ બેતાલીસ તીર્થમાં એક નદીનું નામ છે સોન એટલે રખ. એ સોન એટલે સોનું અને રખ એટલે રજ. જે રજ ધૂળમાં સોનારૂપી કણ જોવા મળે એ નદી જે ગિરનારમાંથી વહે છે એ નદીને સોનરખથી ઓળખાય છે. પવિત્ર દામોદર તીર્થ છે એ ભક્તિનું અને પિતૃ તર્પણનું મોટું ધામ છે. આ ભૂમિ ઉપર શ્રાદ્ધ કર્મ થાય, પિતૃ કાર્ય થાય એ આ ભૂમિ ઉપર. અને ભક્ત કવિ શિરોમણી નરસિંહ મહેતા જ્યાં પૂજન અર્ચન કરેલું, નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ પણ પંદરસો બારની સાલ ભાદરવા વદ પાંચમના પવિત્ર દિવસે જ્યાં સરાયું એ આ દામોદર તીર્થ. ભગવાન દામોદર ભગવાનનું ઉપર મંદિર છે, જ્યાં ખુદ નરસિંહ મહેતા ધ્યાન ભજન કીર્તન કરતા ના દામોદર ભગવાને નરસિંહ મહેતાના જીવનમાં બાવન કામ કર્યા. એ આ ધામ, આ પવિત્ર ભૂમિ ઉપર કંઈક સંતો, સાધુ સંતો પણ સ્નાન કરે છે, દરેક ભક્તજન સ્નાન કરે છે, પોતાના આત્માનું કલ્યાણ કરે છે. આજ મહાશિવરાત્રિનો પર્વ, આ પવિત્ર શિવરાત્રિને દિવસે માણસ તીર્થ પૂજન કરી, સ્નાન કરી અને પોતાની ભક્તિને આગળ તરફ લઈ જાય છે. આ તીર્થનું મહત્વ.
ડૂબકી લગાવો, ડૂબકી લગાવો, લગાવો ડૂબકી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ક્યાંથી આવો છો?
મિત્રો, આજે પવિત્ર મહાશિવરાત્રિના દિવસે આપણે દામોદર કુંડની અંદર સ્નાન કર્યા તેમજ તેમના ઇતિહાસ વિશે જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ દામોદર કુંડ વિશે બધી જાણકારી મેળવી શકે.